વિપક્ષ નેતા શ્રી રાજેન્દ્રસિંહ તેજુભા જાડેજાનો જન્મદિવસ હોતા નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરાયું. વિપક્ષ નેતા અંજાર નગરપાલિકાના શ્રી રાજેન્દ્રસિંહ તેજુભા જાડેજા જેઓનો 36મા જન્મદિવસ નિમિત્તે નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ 12 જુલાઈ 2025 શનિવારના સવારે 9થી 1 વાગ્યા સુધી આ આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આ સેવાકીય પ્રસંગે આપને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે, જેમાં ડોક્ટર મનોજ માકાણી એમડી અને તેમની ટીમ દ્વારા હોમિયોપેથી સારવાર અને બ્લડ ગ્રુપ ટેસ્ટ નિઃશુલ્ક કરી આપવામાં આવશે. આશીર્વચન પરમ પૂજ્ય શ્રી ત્રિકમદાસ મહારાજ, મહંત શ્રી સચ્ચિદાનંદ મંદિર અંજાર, પરમ પૂજ્ય શ્રી કીર્તિદાસ મહારાજ, મહંત શ્રી રામસખી મંદિર અંજાર, તેમજ સૈયદ કાસમ શાહ અભામિયા બાપુ, પ્રમુખ અંજાર શહેર તાલુકા સૈયદ સમાજ અંજાર, સૈયદ કૌસર અલી મનસુખ અલી બાપુ, પ્રમુખ સાર્વજનિક ટ્રસ્ટ અંજાર, જેઓ દ્વારા આશીર્વચન પાઠવાયા હતા. ત્યારે સ્થળ નોંધી લેશો: અંકલેશ્વર મહાદેવ મંદિર, એકતાનગર, નયા અંજાર. આ સ્થળ પર નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.
હું રાજેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષ નેતા, અંજાર નગરપાલિકા. પહેલે તો કેસી ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર, અમારા આમંત્રણને માન આપીને તમે અમારા જન્મદિવસ નિમિત્તે જે મેડિકલ કેમ્પ અને બ્લડ ટેસ્ટિંગ કેમ્પનું આયોજન કરાયું છે, અમારા વોર્ડના વિવિધ લોકોને લાભ માટે, તેમાં સહભાગી થયા. અને આપને જણાવી દઈએ, અમારા કેમ્પને શુભકામના પાઠવવા અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, રામસખી મંદિરના મહંત શ્રી કીર્તિદાસજી મહારાજ, પીર સૈયદ કાસમ શાહ બાપુ અને વિવિધ ડોક્ટરો, ડોક્ટર શ્યામસુંદર સાહેબ છે, ડોક્ટર અમિત પટેલ સાહેબ છે, પરેશ દેત્રોજા સાહેબ છે ડોક્ટર, અને અન્ય ડોક્ટરો, ભારત વિકાસ પરિષદ સંસ્થા વગેરે અમને શુભકામના પાઠવવા અમારી સાથે જોડાયા, તે તમામનો ખૂબ ખૂબ આભાર. આ સિવાય મારા જે કહેવાય ને કે મારા હથિયાર, હું કાંઈ નથી, આ બધા જે મારી ફરતે છે ને એના લીધે જ અમારાથી સારા કાર્ય થઈ રહ્યા છે. મારા એકલાથી કાંઈ ન થાય, અમારી સમગ્ર ટીમ અમને ખૂબ જ સપોર્ટ કરે છે જ્યારે પણ અમને જરૂર હોય. આજથી કોરોના સમયમાં અમે ખૂબ જ સક્રિયતા અંજાર શહેરની લગભગ લોકોને સેવા પૂરી પાડી છે. તેમાં આ બધા અમને ખૂબ જ ખંભેથી ખંભો મલાવીને અમારી સાથે રહ્યા છે. કોરોના કાળમાં જે અમે બે વેક્સિનના કેમ્પ કર્યા છે, આ સિવાય બ્લડ ડોનેશન કેમ્પ કર્યા છે.
અનેક મેડિકલ કેમ્પો કર્યા છે. છેલ્લા 9 વર્ષથી ગાયત્રી સોસાયટીમાં ગાયત્રી મંદિર આવેલું છે, એમાં આંખના કેમ્પ કરી છે. એમાં પણ આ સર્વે ખંભેથી ખંભો મલાવી અમને મદદરૂપ થાય છે, જેથી આ બધા સારા કાર્ય અમારાથી સફળ થાય છે. જય ભારત, જય હિન્દ.
મારું નામ નટવરભાઈ જોશી, ગાયત્રી મંદિરના પૂજારી. આજે અમારા વોર્ડ નંબર 4ના વિરોધ પક્ષ નેતા એવા રાજેન્દ્રસિંહ ટી જાડેજાનો આજે 36મો જન્મદિવસ છે. એ નિમિત્તે બાપુએ બહુ જ સરસ આ કાર્ય બે કેમ્પ રાખ્યા છે લોકોના સેવા માટે અને હર હંમેશ આવા કાર્ય કરતા રહે છે. રાત દિવસ જોતા નથી, ગમે એવો વરસાદ હોય, vavajodu હોય, ક્યાંય પણ કોઈ જાતની કોઈને પણ ગરીબ વ્યક્તિને તકલીફ પડે તો ફોન ભેગા ત્યાં હાજર થાય છે અને આવા ને આવા સત્કાર્ય બાપુ હંમેશાના માટે કરતા રહે. અને આજ આનંદની વાત છે કે હંમેશાના માટે જો આવા સત્કાર્ય કરે, ખોટા આડે ધડે પૈસા વેડફવા એના કરતા આવા કાર્ય કરે તો કંઈક આપણે પુણ્યનું ભાથું બાંધી શકીએ.